અંબા ના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાત દીકરી જોડે જે પ્રકારની ઘટના બની છે માં અંબા ના ચરણોમાં વંદન કરીને મા ને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનો લો યુકલી ક્યું છે આ દરીndo દુનિયાના કોઈ બી ખૂણે લઈને છુપાય પણ આ ગુજરાત પોલીસની મહેનત પર શક્તિ આપજે આશીર્વાદ આપજે સુરત શહેર પોલીસ કમિશનર કે સાહેબ આપણી ગુજરાત પોલીસ રાત્રે નહીં પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારે કોઈ ડિગ્રી પર આ ઊંચી ન કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ શકે એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વારંવાર